ભાવનગરમાં લોકસભાના ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાની સભામાં ક્ષત્રિય યુવાઓએ રૂપાલાનો વિરોધ નોંધાવ્યો હતો. હાથમાં કાળા વાવટા સાથે ક્ષત્રિય યુવાનો સભામાં પહોંચી ગયા હતા. એક બાજુ મનસુખ માંડવિયાની સ્પીચ ચાલુ હતી તો બીજું બાજુ ભારે હોબાળો મચ્યો હતો. ક્ષત્રિય યુવાનોએ સભામાં જ વિરોધ નોંધાવ્યો હતો. મનસુખ માંડવિયાની સ્પીચ દરમિયાન જ ક્ષત્રિય સમાજના તળાજા તાલુકાના આગેવાનોને રાજીનામું આપ્યું હતું. ભાવનગરમાં ક્ષત્રિય યુવાનોએ સભામાં અચાનક આવી સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. આ સભામાં તળાજા તાલુકાના ભાજપના યુવા મોરચાના ઉપાધ્યક્ષ રવિરાજસિંહ ગોહિલ ચાલુ સભામાં જ બ્લેક કપડાં પહેરીને 200 કાર્યકર્તાઓ સાથે રાજીનામું આપ્યું હતું. ભાવનગરમાં લોકસભાના ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાની સભામાં હોબાળો થયો હતો. સભા ચાલુ હતી તે દરમિયાન જ ક્ષત્રિય યુવાનો આવી પહોંચ્યા હતા અને કાળા વાવટા સાથે રૂપાલાનો વિરોધ નોંધાવ્યો હતો, જેને પગલે ભારે ભાગદોડ મચી હતી. પોલીસ તત્કાલીન વિરોધ કરી રહેલા ક્ષત્રિય યુવાનોની અટકાયત કરી હતી. બીજી તરફ હોબાળો વચ્ચે ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાએ ફોર્મ ભર્યું હતું.